નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પીવાના પાણીની સમસ્યા મુદ્દે ભાજપના કાઉન્સિલર આશિષ જોશીએ રોષ વ્યક્ત કર્યો. આજરોજ મળેલી પાલિકાની સામાન્ય સભામાં વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશિષ જોષી દ્વારા પીવાના પાણીની ગંભીર સમસ્યા હોવાનું સભામાં જણાવ્યું અને અસંખ્ય ફરિયાદો આવતી હોવાનું પણ જણાવ્યું. આશિષ જોશી દ્વારા પૂર્વ વિસ્તારની સોસાયટીઓમાં અપૂરતું પ્રેશર અને ગંદુ પાણીની ફરિયાદો ચોપડી ભરાઈ જાય એટલી આવી રહી છે. સાથે પૂર્વ વિસ્તારમાં આવેલી પાણીની ટાંકીઓમાં પાણીની ઘટ પડે છે. આ મુદ્દે યોગ્ય નિરાકરણ નથી આવી રહ્યું. સ્કોટા સિસ્ટમને સંપૂર્ણપણે વિફળ ગણાવીને રોષ પ્રગટ કર્યો હતો અને સાથે વધુમાં આક્રોશ સાથે જણાવ્યું કે આપણે નગરજનોને શું આપ્યું? આપણે પૂરનું પાણી ઘર ડૂબી જાય તે પ્રકારનું લોકોના ઘરમાં પહોંચાડી દીધું, પરંતુ પીવાની ટાંકીમાં ત્રણ ફૂટ પણ પાણી ન આપી શક્યા, જેથી આપણે પોતે અરીસો જોવાની જરૂરિયાત છે.
પૂર્વ વિસ્તારમાં વરસાદનું એટલું બધું પાણી આવ્યું, આજવા સરોવર છલકાઈ ગયું, પણ પાછલા બે અઢી મહિનાથી લોકોના ઘરના ટાંકામાં પીવાનું પાણી, વાપરવાનું પાણી નથી આવતું. બાપોદ ટાંકી, નાલંદા ટાંકી, ગાજરાવાડી ટાંકી, આયુર્વેદિક ટાંકી, આ તમામ ટાંકી પર રોજ એકથી દોઢ કલાકની ઘટ. આ ઘટ કઈ રીતે દૂર કરવી એ સિસ્ટમ પણ આપણે નાખેલી છે, જેને સ્કાડા સિસ્ટમ. લગભગ બસો કરોડના ખર્ચે આપણે સ્કાડા સિસ્ટમ જો નાખી હોય તો એ સ્કાડા સિસ્ટમનો નાગરિકોને ફાયદો થવાની જગ્યાએ પાણી લીકેજ થઈ રહ્યું છે, પાણીની ચોરી થઈ રહી છે. આજવા સરોવર બસો તેર ફૂટ હોય તો એવું કહેવાય અધિકારીઓ દ્વારા કે આખું વરસ પાણીની સમસ્યા આપણને નહીં રહે, આપણે નર્મદામાંથી કેનાલમાંથી નહીં છોડવું પડે. એની જગ્યાએ હજુ પૂર ગયે બે મહિના પણ નથી થયા અને સમસ્યા પાણીની, ઓછા પ્રેશરની, એટલે એ સ્કાડા સિસ્ટમનો સદુપયોગ કરવો જોઈએ. ખરેખર અધિકારીઓ કોના પ્રેશરથી ચોરીઓ નથી પકડી રહ્યા? દેખાય છે કે આ લાઈન પર આટલા ગેરકાયદેસર કનેક્શન છે, એને દૂર કરવા જોઈએ. ક્યાં પ્રેશર ઓછું છે એને દૂર કરવું જોઈએ. એની રજૂઆત મારે કરવી પડી છે. જો કોઈ એવું કહેવામાં આવે હોદ્દેદાર દ્વારા કે ના ના ખોટી વાત છે, તો મારે એમને સ્પષ્ટ કહેવું છે કે સ્કાડા સિસ્ટમથી તમામ ટાંકીના લેવલ અને પાછલા મહિનાઓના લેવલ પણ દેખાય છે. એટલે આપ ચેક કરીને ડેટા ચેક કરશો તો આપને ખબર પડશે કે પાછલા એક દોઢ મહિનાથી બાપોદ ટાંકીનું, નાલંદા ટાંકીનું શું સંપ લેવલ હતું અને આટલું સંપ લેવલ હોય તો પૂરતા પ્રમાણમાં પાણી મળે કે કેમ, એ અભિપ્રાય પણ આપ એન્જિનિયર સાથે લઈ શકો છો.
ચેરમેનને કહેવાનું.
ચેરમેન શ્રી એવું કહેવામાં આવ્યું કે કદાચ દસ એક ટકા વિસ્તારમાં સમસ્યા હશે, પણ મારે ચેરમેનને કહેવું પડ્યું કે દસ ટકા નહીં, વોર્ડ પંદરની તમામ સોસાયટીઓમાં મોટા ભાગની કોઈ પણ સોસાયટી એવી નથી કે જે એવું કહેતી હોય કે નાગરિક એવું કહેતો હોય કે પાણી અમને પૂરતું સમયસર પ્રેશરથી મળે છે. એટલે મારે એમને એવું કહેવું હતું કે આપ આ જે સિસ્ટમ છે, સ્ત્રોત એટલે કે આજવાથી આવતું પાણી અને મહીસાગરથી આવતું પાણી, એ સ્ત્રોતથી ટાંકી સુધી જે પાણી આવે છે સ્કાડા સિસ્ટમમાં, એના લેવલને આપ પહેલાં તપાસો. એ લેવલ જો તમને જરૂર તમને સફિશિયન્ટ લેવલ થયું હોય છેલ્લા બે અઢી મહિનામાં, તો તમે કહી શકો છો કે વિસ્તારના નાગરિકોને પાણી મળ્યું છે પૂરતું. એ લેવલ જ જો ના થતું હોય તો તમે કઈ રીતે કહી શકો કે આ પાણી બધાને પૂરતું મળ્યું છે? એટલે મારે દિવાળીના ટાઈમમાં પણ લોકોએ ખૂબ ફરિયાદો કરી છે. જ્યારે ઘર સફાઈની વાત હોય અને પાણી બહેનોને ના આપી શકતા હોય ત્યારે મારે આજે રજૂઆત દોઢ બે મહિના પછી જ્યારે આજે સભાની મળી છે ત્યારે અમે ચારેય કાઉન્સિલરે પાણી બાબતે રજૂઆત કરી છે.
ચેરમેને તમારી આ વાત સાંભળી છે, શું કીધું?
ચેરમેનશ્રીને મેં કાલે આમંત્રણ આપ્યું છે કે વોર્ડમાં આવે અને નાલંદા ટાંકી અને તમામ કોઈ પણ એક આપને જે સોસાયટી ગમે એ સોસાયટી સિલેક્ટ કરીને ત્યાં જઈને નાગરિકોને પૂછી જોવે કે આપને પાણી છેલ્લા બે અઢી મહિનાથી કઈ રીતે મળી રહ્યું છે.
અધિકારીઓમાં સંકલનનો અભાવ ખરો?
અધિકારી, મુખ્ય અધિકારી રિટાયર્ડ થયા પછી ચાર્જ નહીં સોંપવો અને ઘણા બધા પ્રશ્નો હતા, પણ એ પાણીની આવક મુખ્ય વસ્તુ છે અને જ્યારે આપણી પાસે આટલો વરસાદ પડ્યા પછી પાણી હોય તો ક્યાંક ને ક્યાંક વિતરણમાં ખામી છે અને એ વિતરણની ખામી દૂર કરવા મેં વારંવાર રજૂઆત કરી છે.